સુરેન્દ્રનગર જિલ્લા માટે અને ખાસ કરીને દસાડા વિધાનસભા માટે એક સમાચાર છે વિધાનસભા દરમિયાન હતો ત્યારે લગભગ દસાડા તાલુકાનું વિભાજન માટેની લગભગ પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવી હતી સંસદ સભ્યથી લઈને ધારાસભ્ય બધાની ભલામણો થઈ ગઈ હતી બધા જ બંને તાલુકાના તમામ સરપંચોના ભલામણો એના દસ્તાવેજો બધું જ એ કલેક્ટર કચેરી સબમિટ થઈ ગયું હતું અને એથી પણ સરકારમાં દરખાસ્ત જતી રહી હતી મીનવાઇલ એ નવી ચૂંટણીઓ આવતા સત્તા પરિવર્તન થયું અને ત્યાં દસરામાં હાલ નવા ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ચૂંટાયા આવ્યા પરંતુ નેતાગીરીની નબળાઈ એ છે કે બાણુ ગામનો તાલુકો કહી શકાય નવ્યાસી ગામનો તાલુકો ખૂબ વિશાળ મોટો તાલુકો તાલુકાના મધ્યથી લઈને આખરી ગામો એ સાહીઠ પાસઠ કિલોમીટર જેટલા દૂર ગામો આવેલા હોય અને એના કારણે એ તાલુકાની વ્યવસ્થાઓ છે પછી મામલતદાર કક્ષા વ્યવસ્થા હોય તાલુકા વિકાસ અધિકારી કક્ષા વ્યવસ્થા હોય કે વિસ્તરણ અધિકારી કક્ષા વ્યવસ્થા હોય અનેક પ્રકાર આરોગ્યની સમસ્યાઓ પોલીસ સ્ટેશન બધા જ પ્રકારની વ્યવસ્થાઓમાં આ વિશાળ તાલુકાને મેનેજ કરવો સહેલો નથી અને એના કારણે દસાડા તાલુકાના લોકો ખૂબ પીડા ભોગવી રહ્યા છે ત્યારે એમને આશા હતી કે આજે કેબિનેટની બેઠકની અંદર દસાડા અને પાટડી બંને તાલુકાનું વિભાજનની કોઈ સુંદર દરખાસ્ત મંજૂર થઈને આવશે પરંતુ નબળી નેતાગીરીના કારણે આ શક્ય બન્યું નથી અને ફરીથી દસાડા અવસર ચૂક્યા બરાબર આ પ્રસંગ નિમિત્ત થયો છે બીજી તરફ દસાડા વિધાનસભાની અંદર લીમડીના સત્તર ગામો અને જે નળ સરોવર ફરતેના જે ગામો છે આ ગામોની પણ પીડા એક પ્રકારે અલગ હતી અને ખૂબ જ એક તીવ્ર માંગણી હતી કે નળ સરોવર તાલુકો બને અને આ નળ સરોવર તાલુકો એ અંશે આદિવાસી વિસ્તાર ખાસ કરીને પઢાર સમાજના લોકો માલધારી સમાજના લોકો કોળી પટેલ મુસ્લિમ અને દલિત વિસ્તારથી બનેલો આ વિસ્તાર હતો અને એની સંસ્કૃતિ એની પરંપરાઓ પણ અલગ પ્રકારની હતી અને એ નળ સરોવર ત્યાં ગામોનો જે નળસરોવર તાલુકો બનાવવામાં આવ્યો હોત તો આ વિસ્તારની પ્રગતિ એક અલગ પ્રકારે થઈ શક્યું હોત પરંતુ દુર્ભાગ્ય છે નબળી નેતાગીરીના કારણે કે આ નળ સરોવર તાલુકો પણ અમે બનાવી શક્યા નથી એની પણ કોઈ દરખાસ્ત થઈ નથી માટે જ્યારે પરંપરાગત રીતે આખું મૂકીને જ્યારે વોટ અપાતા હોય છે અને જવાબદેહી જ્યારે નક્કી નથી હોતી ત્યારે જનતાને સોસાવવું પડતું હોય છે જનતાને એના માટે ખૂબ ભોગવું પડતું છે એ જ પરિસ્થિતિ એ જ લાગણી આજે અમારા દસાડા તાલુકાના અને નળ સરોવર પ્રત્યેના ગામોના લોકો અનુભવી રહ્યા છે સુરેન્દ્રનગર જિલ્લા માટે અને ખાસ કરીને દસાડા વિધાનસભા માટે એક આઘાતભર્યા સમાચાર છે ચૌદમી વિધાનસભા દરમિયાન જયારે હું ધારાસભ્ય હતો ત્યારે લગભગ દસાડા તાલુકાનું વિભાજન માટેની લગભગ પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવી હતી સંસદ સભ્યથી લઈને ધારાસભ્ય બધાની ભલામણો થઈ ગઈ હતી બધા જ બંને તાલુકાના તમામ સરપંચોના ભલામણો એના દસ્તાવેજો બધું જ એ કલેક્ટર કચેરી સબમિટ થઈ ગયું હતું ને એથી પણ સરકારમાં દરખાસ્ત જતી રહી હતી મિનવાઇલ એ નવી ચૂંટણીઓ આવતા સત્તા પરિવર્તન થયું અને ત્યાં દસરામાં હાલ નવા ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પરંતુ નેતાગીરીની નબળાઈ એ છે કે બાણુ ગામનો તાલુકો કહી શકાય નવ્યાસી ગામનો તાલુકો ખૂબ વિશાળ મોટો તાલુકો તાલુકાના મધ્યથી લઈને આખરી ગામો એ સાહીઠ પાસઠ કિલોમીટર જેટલા દૂર ગામો આવેલા હોય અને એના કારણે એ તાલુકાની વ્યવસ્થાઓ છે પછી મામલતદાર કક્ષા વ્યવસ્થા હોય તાલુકા વિકાસ અધિકારી કક્ષા વ્યવસ્થા હોય કે વિસ્તરણ અધિકારી કક્ષા વ્યવસ્થા હોય અનેક પ્રકાર આરોગ્યની સમસ્યાઓ પોલીસ સ્ટેશન બધા જ પ્રકારની વ્યવસ્થાઓમાં આ વિશાળ તાલુકાને મેનેજ કરવો સહેલો નથી અને એના કારણે દસાડા તાલુકાના લોકો ખૂબ પીડા ભોગવી રહ્યા છે ત્યારે એમને આશા હતી કે આજે કેબિનેટની બેઠકની અંદર દસાડા અને પાટડી એ બંને તાલુકાનું વિભાજનની કોઈ સુંદર મજાની દરખાસ્ત મંજૂર થઈને આવશે પરંતુ નબળી નેતાગીરીના કારણે આ શક્ય બન્યું નથી અને ફરીથી દસાડાને જનતા માટે એક અવસર ચૂક્યા બરાબર આ પ્રસંગ નિમિત્ત થયો છે બીજી તરફ દસાડા વિધાનસભાની અંદર લીંબડીના સત્તર ગામો અને જે નળ સરોવર ફરતેના જે ગામો છે આ ગામોની પણ પીડા એક પ્રકારે અલગ હતી અને ખૂબ જ એક તીવ્ર માંગણી હતી કે નળ સરોવર તાલુકો બને અને આ નળ સરોવર તાલુકો એ મહદઅંશે આદિવાસી વિસ્તાર ખાસ કરીને પઢાર સમાજના લોકો માલધારી સમાજના લોકો કોળી પટેલ મુસ્લિમ અને દલિત વિસ્તારથી બનેલો આ વિસ્તાર હતો અને એની સંસ્કૃતિ એની પરંપરાઓ પણ અલગ પ્રકારની હતી અને એ નળ સરોવર અત્યારના ગામોનો જે સરોવર તાલુકો બનાવવામાં આવ્યો હોત તો આ વિસ્તારની પ્રગતિ એક અલગ પ્રકારે થઈ શક્યું હોત પરંતુ દુર્ભાગ્ય છે નબળી નેતાગીરીના કારણે કે આ નળ સરોવર તાલુકો પણ અમે બનાવી શક્યા નથી એની પણ કોઈ દરખાસ્ત થઈ નથી માટે જ્યારે પરંપરાગત રીતે આંખો મૂકીને જ્યારે વોટ અપાતા હોય છે અને જવાબદારી જ્યારે નક્કી નથી હોતી ત્યારે જનતાને સોસાવું પડતું હોય છે જનતાને એના માટે ખૂબ ભોગવું પડતું છે એ જ પરિસ્થિતિ એ જ લાગણી આજે અમારા દસાડા તાલુકાના અને નળ સરોવર પ્રત્યેના ગામોના લોકો અનુભવી રહ્યા છે